ક્રિસ્વા, થોડી વાર સૂઈ જાઉં?
ના.
કેમ?
એમ.
સ્કૂલે જવાનું તારે?
હા.
મોડું થશે. અમારો ધીંગલો છે, એને સ્કૂલે જવાનું છે. મમ્મા તો જતા રહ્યા સ્કૂલે, દીદી એ જતા રહ્યા અને મને એટલો મસ્ત વાલી વાલી કરીને મારા ધીંગલાએ મને ઉઠાડ્યો ને કે પાપા ઉઠો, મારે સ્કૂલે જવાનું છે, એવું કહીને મને ઉઠાડ્યો મારા ધીંગુએ. પછી વાલી વાલી કરી આ નાના દીદીએ, આ નાના દીદી છે ને, નાનો દીદી કહે છે બધા એને એને હવે અમે લોકો ઉઠીશું, પછી મસ્ત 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 પેલું પેલું ફીના ફીના વાળું સાવલ લેશે ક્રિસ્વા, અને પછી અમે લોકો સ્કૂલે મૂકવા નીકળીશું. સ્કૂલે મૂકવા નીકળીશું ને એટલે ક્રિસ્વાની એક ડિમાન્ડ છે. હા, બતાવું તમને શું ડિમાન્ડ છે? નહીં દીકો? એને એને આજે બહુ દિવસ પછી ક્રિસ્વાને હું જોલે જોલે આ મારો દીકો મને ઉઠાડ્યો, મને વાલી વાલી કરી. જો એના નખરા છે. ક્રિસ, આ બધા એવું કહે છે તું કશું બોલને, બોલને. તે કયું તારી બર્થડે ક્યારે આવે છે?
નવરાત્રીમાં મારી બર્થડે આવે.
અને તું તું પેલું તો કે દીકો કે હવે શું આવશે? પિચકારી આવશે?
હમ.
શું આવશે?
પિચકાર, હોલી, હોલી.
હોલી આવશે. ઓકે.
હોલી અને ગરબા.
ઓ મળીએ નાના કરીને રેડી થઈને એ હો, અમે રેડી થઈ ગયા છીએ. હવે અમે કઈ જઈએ છીએ દીકો?
સ્કૂલે.
અને તારે શું લેવાનું છે?
પેપર છે.
ટોપિકાના? હે, ચલો લઈ લઈએ. ચાચુને કે ટોપિકાના આપો મને. ચલો, હમ ચલો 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 ચલો.
હમ.
શું લીધું તે?
ટોપિકાના.
આમ જો,
હમ.
ટોપિકાના લીધું?
ઓરેન્જ.
ઓરેન્જ જ્યુસ લીધું. હવે ક્યારે પીવાની તું? સ્કૂલેથી આવીને? ઓકે, સ્કૂલમાં લઈ લેશો હો મેડમ.
હું બેગમાં જ રાખીશ.
ઓકે, ચલો. હું ને ક્રિસ્વા હવે જઈ રહ્યા છે સ્કૂલે અને ફોન મૂકી દીધો છે સ્ટેન્ડ ઉપર. ક્રિસ, ઓ ક્રિસ, તે શું લીધું દીકો? ટોપિકાના ટોપિકાના લીધો? હવે તું મસ્ત મસ્ત ભણીશ ને ત્યાં આગળ, હે ને? બધા કહેતા હતા ને કે ક્રિસ્વા કેટલો ડાયો દીકો છે, કેટલો ડાયો દીકો છે. હે, આમ જવાનું ક્રિસ્વા, કઈ બાજુ જવાનું બોલ ને?
આમ સીધું સીધું સીધું, હજી સીધું.
એવું,
પછી વળી જવાનું આ બાજુ.
પછી વરી જવાનું એ બાજુ. ઓકે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો યાર? હું સવારથી ક્રિસ્વાને મૂકી દીધું, નાના ટીંગલાને મૂક્યા પછી હું થોડા કામમાં બિઝી હતો. હું તમને બતાવી રહ્યો છું કે મારું હમારા બજાર કરીને બી એક પેજ ચાલે છે ફેસબુક ઉપર અને યુટ્યુબ પર બી એક એની ચેનલ છે હમારા બજાર, જેનું કામ ચાલી રહ્યું અને અપલોડ બી થઈ રહ્યું છે બધું સરસ રીતના. અને તમને બતાવું મારો મોટો ઢીંગલો. અમારો મોટો ઢીંગલો શું કરે છે દીકો? તું
ડ્રોઈંગ કરું છું.
કઈ બતાય તો, ડ્રોઈંગ શું કરું છું તું બતાય ને મને. વાવ, ઊંધું ઊંધું છે, સીધું સીધું છે? ચી શું શું બનાવ્યું બેટા તે આ?
આ એક છોકરો અહીંથી શુગર લે છે ટેબલ ઉપરથી અને આ રિવર ફોલ થાય છે.
વાવ, હવે તું હવે તું છે ને મસ્ત બીજું ડ્રોઈંગ બનાવી, જોકર બનાવી. આવડે જ જોકર બનાવતા? નથી આવડતું? પાપા શીખવાડે જોકર બનાવતા? હે, લાઈ જો બતાવે, પાપા બતાવે હવે તને જોકર કેવી રીતના બનાવવાનો. આ રફ છે હો ભાઈ, રફ જોકર બનાવું છું. બની ગયો જોકર. અલા આંખો રહી ગઈ, આંખો રહી ગઈ, આંખો.
<laughs>
કેવો બનાવ્યો ભાઈઓ? કેવો બનાવ્યો મેં જોકર? કહેજો મને. હવે મારો ટાઈગર બનાવશે છે ને, મારો મોટો ટાઈગર છે ને, હવે બનાવશે. હલો, ફરી પાછો આવી ગયો. હા, આવી ગયા છે વૈભવી મેડમ, ટાઈગર. હવે આજે વૈભવી મેડમ, આજે શું કરવાનું હતું તમારે? કશું નવું કંઈક કહેતા હતા ને, ચૂલો બૂલો બનાવવો છે, ખાણીપીણીનું ચાલુ કરવું છે
વિચાર છે અહીંયા આગળ આપણે ખાવા પીવાનું, ચા નાસ્તો બધું ચાલુ કરી દઈએ આપણે.
રાત્રે છોકરાઓ, રાત્રે રાત્રે જે છોકરાઓને તકલીફ પડે છે, આપણા કોલેજના છોકરાઓને, જે લોકોને નાસ્તાની તકલીફ પડે છે, એ લોકો માટે આપણે અહીંયા આગળ મસ્ત, તમારું શું કહેવું છે?
ગરમા ગરમ
ગરમા ગરમ શું મેડમ?
ગરમા ગરમ ચા, કોફી, નાસ્તો એવું.
Made by
me Vaibhavi.
Vaibhavi madam. Vaibhavi madam બનાવશે અહીંયા આગળ અને રાતના આઠ વાગ્યાથી ચાલુ થાય, સાત આઠ વાગ્યાથી અને બાર એક વાગ્યા સુધી. પણ મારું એવું કહેવું છે કે જોડે જોડે આપણે દરરોજ વઘારેલી ખીચડી, છાશ અને પાપડ આપીએ છોકરાઓને તો કેવું લાગે રોજ?
એ તો સૌથી બેસ્ટ આઈડિયા કહેવાય. એકદમ મિનિમમ પ્રાઇસમાં એક ટાઈમનું ડિનર મળી જાય છોકરાઓને કોલેજના કે આપણે હોસ્ટેલના છોકરાઓને, તો પછી બીજું જોઈએ શું એ લોકોને?
બસ, તો આપણે એવું ચાલુ કરીએ. શું કહેવું તમારું? મસ્ત બનાવી એ હું બનાવીશ હો, એ વૈભવી મેડમ નહીં બનાવે. તમારું શું કહેવું છે? ખાવી છે ખીચડી તો મને કોમેન્ટ કરો, કોમેન્ટ કરો અને હું સરસ તમને ખીચડી બનાવીશ. અને વૈભવી મેડમ મસ્ત મસ્ત મેગી બનાવશે, મસ્ત મસ્ત ઢેબરા બનાવશે, ભાખરી બનાવશે, ચા બનાવશે બનાવશે. શું કહેવું તમારું?
એકદમ મસ્ત.
આપણે એનું નામ આપીશું હાલને ભૂખ લાગી. હાલને ભૂખ લાગી, સાત અક્ષરનું નામ છે. કેવું લાગ્યું તમને?
સરસ નામ છે. નામ જોઈને જ એવું થાય કે ચલો ચલો જઈએ આઈએ, ખાઈ આઈએ.
હાલને ખાવા જઈએ, હાલને ભૂખ લાગી, એવું કંઈક રાખી અને મસ્ત ચાલુ કરવું છે. તમારા લોકોનું શું કહેવું છે? હું ખુરશી ગોલ ગોલ ફેરવું છું, મગજ બી ગોલ ગોલ ફરે છે એટલા માટે. બહુ કામ છે, બહુ કામ છે. જો હું કાર્ડ લઈને બેઠો તો, આ બધા કાર્ડ લઈને બેઠો છું, બધાને બંધ કરાવી દેવાના. એસબીઆઈના તો કાર્ડ લેવા જ ના જોઈએ, કેમ કે એણે મારા કાર્ડ બંધ કરાવતા કરાવતા નવ નેજા આવી ગયા.
હજાર કલાક કર્યા,
કેટલા કેટલી વાર કરી ટાઈગર? તું હતી ને જોડે તઈ એસબીઆઈમાં?
હજાર કલાક કર્યા.
હજાર કલાક કર્યા કે હાફ એન આવર કર્યો?
બેકાર સર્વિસ.
બેકાર સર્વિસ એ સમજી ગઈ. ત્યાં આગળ અમે લોકો હાફ એન અવર ઊભા રહ્યા હતા, તમને વિડીયો ના ઉતારવા દીધો. એટલે હવે હું તમને કહું છું, મારા એસબીઆઈના ટોટલી બે કાર્ડ મેં બંધ કરાવડાયા આજે આવી રહ્યા, બરાબર? કોઈ સર્વિસ નહીં, કશું જ નહીં. બંધ કરાવવાનું કહ્યું તો અડધો કલાક તો કે અમે તમને એમ કરી આલીએ, તેમ કરી આલીએ, કેવું બોલતી હતી ટાઈગર.
બા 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 બા.
એટલે બંધ થઈ ગયા છે. હવે તમારે જોઈને તમારે જે કરવું એ કરી શકો છો. હા, આનું એટલે હવે બીજા કાર્ડ એપ્લાય કરીશું, પણ ઓલરેડી મારી જોડે છે. એટલે જોઈએ હવે ખાણીપીણીનું ચાલુ કરીએ ને, તમે લોકો આવશો ને?